DNTV, a leading local news channel of Vadodara.
Tapi જિલ્લાના સોનગઢમાં મહાત્મા જ્યોતિરાવ ફૂલેજીની 134મી પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સોનગઢ નગરમાં મહાત્મા જ્યોતિરાવ ફૂલેજીની પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ જ્ઞાનતીર્થ એકેડમી સ્કૂલમાં રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે ડોક્ટર સ્વપ્નિલ પાટીલ, રાહુલભાઈ સિમ્પીજી, વિજયભાઈ ચૌહાણ, કૈયુમભાઈ પટેલ, મોબીનભાઈ અંસારી, હિમાંશુ દવે, હિતેશ સોનવણે, વિકાસભાઈ માળી, ગોકુલભાઈ પાટીલ, શ્રીરામ મહાજન, નાગેશ માળી, સુનિલ પાટીલ, ગીતા ચૌહાણ, રાકેશ માળી, આયુષ માળી તે સાથે કુલ સ્ટાફ મળીને તમામ હાજર રહ્યા હતા. મહાનુભાવો દ્વારા મહાત્મા જ્યોતિરાવ ફૂલેજીની જીવનગાથા વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. પ્રકાશભાઈ માળી અને રાકેશભાઈ માળી દ્વારા સ્કૂલના આચાર્યને મહાત્મા જ્યોતિરાવ ફૂલેજી અને માતા સાવિત્રીબાઈ ફૂલેની પ્રતિમા સ્મૃતિ ભેટ આપવામાં આવી. તે સાથે કાર્યક્રમનું સંચાલન માજી નગરસેવક, માજી બાંધકામ અધ્યક્ષ પ્રકાશભાઈ માળી દ્વારા કરવામાં આવ્યું હતું અને રાકેશભાઈ માળી દ્વારા આભાર વિધિ કરવામાં આવી.
તારીખ 28 નવેમ્બર 2024ના રોજ તાપી જિલ્લાની અંદર આ સોનગઢ નગરમાં જ્ઞાનતીર્થ વિદ્યાલય છે, ત્યાં આદરણીય ક્રાંતિ સૂર્ય મહાત્મા જ્યોતિબા ફૂલેની 134મી પુણ્યતિથિ કે નિર્વાણ તિથિ ઉજવવા માટે અત્રે આપણે એકત્રિત થયા છીએ. અને આ જે કાર્યક્રમ, જે લોકજાગૃતિનો કાર્યક્રમ છે, એ કાર્યક્રમનું આયોજન કરનાર જે આદરણીય પ્રકાશભાઈ માળી સાહેબ છે, એમના નાના ભાઈ છે આપણે રાકેશભાઈ અને બીજા ઘણા સાથી મિત્રો છે, એમને હું નામથી નથી પરિચિત, પણ
એમની પુણ્યતિથિ છે એવા જ્યોતિરાવ મહાત્મા ફૂલે આજથી 150 વર્ષ પહેલા એમને એક કામ શરૂ કર્યું અને એના 14-15 વર્ષ પછી, એટલે આજથી 139 વર્ષ પહેલા એમનું કામ પૂર્ણ થયું અને એ જતા રહ્યા. એમને જ્યારે સામાજિક કામ શરૂ કર્યું અને એમની જે કલ્પના હતી જેને કહેવાય સામાજિક સમરસતા, ને અંગ્રેજીમાં અત્યારે થોડુંક મોડર્ન જમાનામાં સોશિયલ એન્જિનિયરિંગ કરીને શબ્દ વપરાય છે, અને એ જે એમનું લક્ષ્ય હતું ને એ ખરેખર આજે અહીંયા જોવા મળે છે. આજે બધા જ સમાજના, બધા જ જ્ઞાતિ ધર્મના લોકો અહીંયા છે, એટલે ખરેખર આ એમને શ્રદ્ધાંજલિ છે, એટલે એમના માટે એકવાર આપણે અભિવાદન કરીએ.
અહીં ઉપસ્થિત બધા જ મહાનુભાવોનું હું અત્યારે નામ નહીં લઉં, વિષયને આગળ વધારું, પણ સૌને નમસ્કાર.
નમસ્કાર.
આ પ્રોગ્રામના આયોજક પ્રકાશભાઈ તેમજ રાકેશભાઈ, પધારેલા બીજા ડાક્ટર સાહેબ, શિલ્પી સાહેબ જી, આપણે ચૌહાણ સાહેબ, સૌને હું આ પ્રોગ્રામમાં આવવા બદલ આભાર માનું છું. અને ખાસ કરીને તો અમને એમને આમંત્રણ આપ્યું એટલે એમનો ખાસ હું આભાર માનું પ્રકાશભાઈનો. અને બે શબ્દો બોલવાની તક પણ આપી. કારણ શું છે, આજે.